ચાલો, કેમ છો બધાય? મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર ત્રણ એનો અભ્યાસ કરશું. દાખલાની રકમ આપી છે, આકૃતિમાં બતાવ્યા મુજબ તમારે આકૃતિ આપી છે પી ક્યુ આર બરાબર સો અંશ, એટલે કે તમારે જે આકૃતિ આપી દીધી છે એટલે કે પી ક્યુ આર એટલે ખૂણો, ખૂણો ક્યુ જે છે એ સો અંશનો આપેલો છે. પી ક્યુ આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે. આ જે પી ક્યુ આર આપ્યા છે આ ઓ કેન્દ્રિત વર્તુળ છે અને એ વર્તુળ ઉપર એ આવેલા બિંદુઓ છે. એટલે પી ક્યુ ના તમે જોઈ શકો છો વર્તુળ પરના બિંદુઓ છે. તો ઓ પી આર, તમારે ઓ પી આર શોધવાનો છે. એટલે કે તમારે આ જે ખૂણો જે છે અહીંયા અહીંયા જે દેખાય છે આ ખૂણો, આ તમારે ખૂણો શોધવાનો છે, બરાબર? આને હું અહીં લખું છે, એરો કરી દઉં એટલે તમે લોકો જોઈ જોઈ શકો. આ તમારે ખૂણો શોધવાનો છે, એટલે ખૂણો પી, હેલો, આ ખૂણો જે છે એનું નામ શું છે? ખૂણો પી જે છે તમારે મેળવવાનો છે. ક્લિયર થઈ ગયો? જો આ દાખલો તમને કેવી રીતે ગણવો એનો પ્લાન આપી દઉં અને સરળ કરી દઉં. હમણાં તમને બધાને મોઢે જ ગણાવી દઉં અને પછી આપણે ગણીએ. ટાઈમ થોડોક મારે આ વિડીયોમાં જોઈશે, પણ અમે હું તમને જુદા જુદા હમણાં પ્રશ્નો પૂછીશ એટલે હમણાં તમે પીનું માપ કહી દેશો કે પીનું માપ કેવી રીતે આવે, અને પછી તમને તમને જે પરિભાષામાં આવડે એ રીતે દાખલો ગણાય. જો તમે જોઈ શકો છો આ તમારી આકૃતિમાં અંદર પી આટલે સુધી છે, જ્યાં લીલી જે લીટી કરીશ ને એ નથી. તમારી આકૃતિમાં ખાલી લીલી લીટી કર્યા સિવાયનો જે ભાગ છે એ દેખાય. એટલે સૌથી પહેલા શું છે, અહીંયા તમારે એસ બિંદુ લેવાનું વર્તુળ વર્તુળમાં, અને તમારે કઈ ચાપ લેવાની, આ જે ચાપ છે પી પી એસ આર, અહીંથી આમ. જો હું જે તમને વાત કરું છું આ ટાઈપની વાત કરું છું. આ તમારી વર્તુળ પરની જે ચાપ છે આ પી અને આ, અને આ ચાપ ઉપર તમારે એસ બિંદુ જે છે આવેલું છે, એટલે ટૂંકમાં પીએસ અને પીઆર તમે લોકો જોડો એટલે એનાથી જે પી ક્યુ આર ને એસ ચાર બિંદુઓ તમે જોડો ને વર્તુળ ઉપરના ચાર બિંદુઓ અથવા તો આકૃતિ ઉપર જોઈ શકો છો એમ વર્તુળ ઉપર આવેલા ચાર બિંદુઓને તમે લોકો જોડો તો આ જે ચતુષ્કોણ બનશે એને ચક્રી ચતુષ્કોણ કહેવાય. અને ચક્રી ચતુષ્કોણની અંદર સામસામેના ખૂણાના માપ સરખા હોય છે. એટલે અહીંયા જે જો સોરી ચક્રી ચતુષ્કોણમાં મારે બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ. ચક્રી ચતુષ્કોણમાં સામસામેના અહીંયા જે સામસામેના ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી અંશ હોય, એટલે કેટલા આ જે જે આ બે જે ખૂણા છે પી અને એસ નો ક્યુ, સોરી ક્યુ અને એસ નો સરવાળો કેટલો? એકસો એસી. આ સો છે તો કેટલા થાય? એસી થાય. ખ્યાલ આવી ગયો? હવે તમારો જે પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ અહીંયા જે તમને માપ મળે, આ માપ કરતા કેન્દ્ર આગળ જે માપ જે છે આની માપ કરતા ડબલ થાય. આ જે માપ પડે એસી યુ, આનું ડબલ કેટલું? એસી નું ડબલ એકસો સાઠ. બીજું અહીંયા જે તમારો ત્રિકોણ મળે, આ જે ત્રિકોણ એ કેવો છે? ત્રિકોણ જે છે ને, જો અહીંયા આ વર્તુળ પર ત્રિજ્યા છે પી ક્યુ સોરી પીઓ અને પીઆર, આ વર્તુળની ત્રિજ્યા છે એટલે સમદ્વિબાજુ ત્રિકોણ બને. એટલે બે બાજુ સરખા હોય, બે બાજુ સરખા હોય એટલે આના જે ખૂણા બને આ બે ખૂણાનું માપ કેટલું સરખું હોય છે. આનો આનો માપનો સરવાળો એકસો ને સાઠ રહ્યો તો બાકીમાં એક એક કેટલા ઘટે? વીસ. તો આ બે ખૂણાના માપનો સરવાળો વીસ થાય અને એ બે સરખા માપના ખૂણા છે એટલે પી નું પણ માપ દસ આવશે, આર નું માપ પણ દસ આવે. તો આ રીતે તમારે દાખલો ગણી શકાય. સૌથી પહેલા ખ્યાલ આવ્યો. સૌથી પહેલા તમારે શું કરવાનું છે? તમારે આ જે ચતુષ્કોણ જે છે, ચક્રી ચતુષ્કોણ જે છે એ એ વિશે વિચારવાનું છે, એ વિશે આપણે ચાલવાનું છે. ચાલો તો આપણે શું લખશું? આપણે આકૃતિમાં બતાવ્યા મુજબ, જો સૌથી પહેલા શરૂઆત ક્યાં કરશું? આકૃતિમાં બતાવ્યા મુજબ, બરાબર છે? આકૃતિમાં બતાવ્યા મુજબ એટલે આપણે જે આકૃતિ જે છે પીએસ અને જો પીએસ એટલે અને આરએસ જોડો. એનો અર્થ શું છે કે ભાઈ તમારે આ એસ બિંદુ છે એક લ્યો વર્તુળ ઉપર, અને પછી તમારે પીએસ અને આરએસ છે જોડવાના છે. એ તો તમને સમજાઈ ગયું. તો આનાથી કયો બનશે? તેથી પી આપણે અહીંથી બોલો પી ક્યુ આર અને એસ, તેથી પી ક્યુ આર એસ કેવો થાય? ચક્રીય ચતુષ્કોણ થાય. ચક્રી ચક્રીય ચતુષ્કોણ થશે. ફરીવાર તમને રિપીટ કરી દઉં કે ચક્રીય ચતુષ્કોણ શા માટે કહેવામાં આવે છે કે વર્તુળની અંદર આ જે ચતુષ્કોણ બન્યો ને, વર્તુળની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર જ્યાં અત્યારે પી ક્યુ આર વર્તુળ ઉપરના બિંદુઓ હોય ને એના બધા જોડો તો આ જે ચતુષ્કોણ છે એટલા માટે આને ચક્રી ચતુષ્કોણ કહેવાય. અને આ ખ્યાલ આવી ગયો? તો આ જે પી ક્યુ આર એસ છે કેવો થાય? આ ચતુષ્કોણ તમારે ચક્રી ચતુષ્કોણ થાય. તો સાથે સાથે લખી કે ચક્રી ચતુષ્કોણના ચક્રીય ચતુષ્કોણ ના સામ સામેના સામ સામેના માપનો સરવાળો કેટલો થાય? એકસો ને એંશી અંશ થાય. તમને ખ્યાલ આવ્યો કે ચતુષ્ ચક્રી ચતુષ્કોણના સામ સામેના ખૂણા એટલે કે આ બે પી ને સોરી ક્યુ ને એસ અને પી ને આર. જો પી ને આર નો સરવાળો કરો તો એકસો એંસી થાય અને ક્યુ ને એસ નો સરવાળો કરો તો એકસો એંસી થાય. આપણે આ માપ આપેલ છે, આ માપ આપેલ નથી. ખ્યાલ આવ્યો? એટલે આપણે તો શું લખશું? એથી કરીને આપણે લખશું ચક્રી ચતુષ્કોણ, ચક્રી ચતુષ્કોણ ના ચક્રી ચક્ર ચતુષ્કોણના સામેના સામ સામેના ખૂણા, સામ સામેના ખૂણાઓ ક્યાં છે? ક્યુ. એટલે આમ આપણે એમ લખશું માપ ખૂણા ક્યુ પ્લસ માપ ખૂણો ખૂણો એસ, આનો સરવાળો કેટલો છે? બરાબર એકસો ને એંશી અંશ. જેનો માપ આપી દીધું હોય, જો આ ક્યુ નો માપ કેટલો આપ્યો? સો. આનો માપ કેટલો? સો. સો વત્તા માપ ખૂણો એસ બરાબર એકસો ને એંસી, તેથી કરીને માપ ખૂણો એસ બરાબર એકસો એંસી માઇનસ સો બરાબર એંસી. હેલો, કે માપ ખૂણો એસ બરાબર એંસી અંશ. ઘણું બધું આપણે કામ કરી નાખ્યું. આ આ જે ખૂણોમાં આવ્યું અહીંયા હું લખી નાખું છું એંસી અંશ, એટલે જેથી કરીને તમે સમજી શકો. હેલો, તમારે લખવો એ થોડું વિડીયો પોઝ કરી લખી શકો છો. ચાલો હવે આપણે આગળ જોઈએ. હવે તમારે જો પ્રમેય નવ પોઈન્ટ સાત નો ઉપયોગ કરવાનો છે, તો આપણે એ લખશું. ચાલો હવે આપણે નવ પોઈન્ટ સાત પ્રમેય શું છે એ પ્રમાણે ચાલીએ કે જો વર્તુળની ચાપ, વર્તુળની ચાપ જો તમે ફરી વાર જુઓ, વર્તુળની ચાપ આપી આ કેન્દ્ર આગળ બનતો ખૂણો, આ જે પીઆર આપેલો છે એની તમે વાત કરો. જો ફરી વાર તમે જુઓ કે તમારી વર્તુળની ચાપ આ આ પી આર વર્તુળ કેન્દ્ર આ, આનાથી જે આ બને ખૂણો આ એટલે ખૂણો ઓ. આની વાત કરું, જો આ ખૂણો આ વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એટલે કે પી ઓ આર, એટલે જો આ આથી કરે પી ઓ આર એ બાકીનો કોઈ પણ બિંદુ. હવે આપણે બાકીનું કોઈ પણ બિંદુ એટલે આની વાત છે, આ ખૂણો જે મળ્યો ને એસ, બાકીનું કોઈ બિંદુ એટલે ખૂણો એસ એની કરતા ડબલ હોય છે. એટલે કે આ જે ખૂણો જેનું માપ છે આ બે ખૂણા માપની સરવાળો છે. એટલે ટૂંકમાં એસ નું જે માપ હોય એની કરતા ડબલ આનું માપ હોય, અથવા તો ઓ નું જેનું માપ હોય એની કરતા અડધું માપ એસ નું હોય. ખ્યાલ આવ્યો? લખશું કેવી રીતે? તેથી કરીને નવ પોઈન્ટ સાત મુજબ આપણે ગોતવાનું કોનું માપ? પીઓઆર. ખૂણો પીઓઆર બરાબર ખૂણો પીઓઆર જે છે એ શું છે? આ એસ કરતા ડબલ થાય, બરાબર બે ગુણ્યા આપણે ખૂણા એસ માટે શું લખશું? પી એસ આર. ખૂણો P S R, P S આનું માપ તો ખબર છે. પી એસ આર નું માપ કેટલું છે? પી એસ આર નું માપ તમારે એંસી અંશ છે. હેલો, કેટલું જે છે આનું માપ એંસી અંશ છે. હમણાં જ આપણે જોયો તો ત્યાં લખેલું છે, બરાબર બે ગુણ્યા એંસી અંશ બરાબર એકસો ને સાઠ અંશ થાય. એટલે આ જે આપણે અહીં લખી નાખ્યું એકસો સાઠ, એટલે અહીંયા આ જે વાત કરું છું, આ જે ખૂણો જે છે એ એકસો ને સાઠ અંશનો થાય. અહીંયા આ લખી શકાય એમ નથી એટલે ત્યાં લખ્યું. ખ્યાલ આવી ગયો? હવે તમારે જે મૂળ વાત જે છે એ તમે સમજો. હવે આ જે ત્રિકોણ છે ને ઓ પી ને આર, ઓ પી આર, આમ આમ આટો પડ્યો ને એને આમ સીધો કરી અને મેં અહીંયા લીધો છે, એટલે તમે લોકોને હું વ્યવસ્થિત સમજાવી શકું. આ જે ખૂણા આમ જે છે ને એને મેં આમ અહીંથી આમ કરી દીધો, ઓ બિંદુ ઉપર આવ્યો, પી આર એમનું આવ્યો. અને આ ત્રિકોણ મારે તમને સમજાવવો છે એટલે આ ત્રિકોણ અહીંથી લઈને મેં લીધો. તો આપણે એમ લખશું ત્રિકોણ આ જે છે ઓપીઆર માં તમે જો બરાબર ધ્યાન રાખજો. હવે તમે લોકો જવાબ આપો ઓપી, તમે જો આ અહીંની વાત કરો ઓપી, તો આ ત્રિજ્યા થઈ ને, વર્તુળની ત્રિજ્યા ઓપી છે. એક ઓપી અને બીજી વર્તુળની ત્રિજ્યા સરખી જ હોય. એક આ તમારી ત્રિજ્યા વર્તુળની અને એક આ ત્રિજ્યા ઓ આર. તમારી આ શું થઈ છે? વર્તુળની ત્રિજ્યાઓ એ લખશું. અને વર્તુળની ત્રિજ્યા કેવી હોય છે? કોઈ પણ વર્તુળની ત્રિજ્યા હંમેશા સમાન હોય છે, એટલા માટે ઓપી બરાબર મેં ઓ આર લખ્યું. તો જો બે બાજુ, હવે તમારે આ જે વાત સમજો, આ જે ત્રિકોણની બે બાજુ સમાન છે, બે બાજુ કેવી છે? સમાન. એ ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ થાય. એટલે આપણે એમ લખાય, તેથી કરીને ત્રિકોણ ઓ પી આર કેવો ત્રિકોણ થશે? સમ દ્વિબાજુ, સમ દ્વિબાજુ ત્રિકોણ થશે. તો તમને એમ થાય સમ દ્વિબાજુ ત્રિકોણ શા માટે થાય? તો લખો લખો, કારણ કે ઓપી બરાબર ઓઆર સમાન છે. જો એટલે હવે આ વાત છે તમે લોકો સમજી શકો. આ સમદ્વિબાજુ બાજુ ત્રિકોણનું કારણ આ બંને બાજુ તમારી સમાન છે. તો હવે તમારે જૂનું યાદ કરો કે સમદ્વિબાજુ ત્રિકોણ હોય તેના ખૂણાઓ ક્યાં ક્યાં સમાન હોય, હવે એ તમે સહેજ યાદ કરો, અથવા તો આપણે એ વિશે વાત કરીએ તો સમદ્વિબાજુ ત્રિકોણ છે એટલે આની વાત કરું તો અહીં લખશું સમદ્વિબાજુ ત્રિકોણમાં બાજુઓના સામેના બાજુઓના સામેના ખૂણાઓ સમાન હોય છે, ખૂણાઓ સમાન હોય છે. હવે આ ક્લિયર કરીએ તો એના બાજુઓના કયા ખૂણાઓ ક્યાં એ વિશે આપણે વાત કરીએ. હવે તમે જો આ તમારો સમજી ગયો, આ બાજુ છે એનો સામેનો ખૂણો કયો? આ જે બાજુ થોડીક વાર ભૂસી નાખો એટલે તમને ખ્યાલ આવી જાય, અથવા તો આ બાજુ આ બાજુ કાઢ નાખો ને તમારે થોડીક વાર તો કયો ખૂણો થયો? આર, બરાબર છે. તો અહીંયા લખશું આપણે જે એવું ને ઓ આર, પેલા ઓ આર, તો અહીંયા લખશું ઓ આર નો સામેનો ખૂણો, ઓ આર નો સામેનો ખૂણો કયો જે છે? પી બરાબર ખૂણો પી. તો અહીંયા રેખાખંડ કરી નાખો તો કોઈ ઇશ્યુ નહીં. આ પાછું જોડી દો એટલે આ જે બાજુનો સામેનો ખૂણો આમ આર, બરાબર. હવે આપણે હવે તમને લોકો આવડી જાય. હવે બીજું કયું જે છે આ ઓ આર, સોરી આપણે ઓ આર નહીં આવે, ઓ પી આવશે. અહીંયા અહીંયા આવશે ઓ પી. આ તો ઓપી જે છે, આનો ખૂણો એટલે લખવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે, પણ તમે લોકો મારી મિસ્ટેક સુધાર લેજો. મારે તમને સમજો તો આ બાજુ એટલે ઓપી થાય એના બદલે આપણે ઓઆર લખાઈ ગયું છે, પણ આપણે સુધારીને પાછું ઓપી કરીએ છીએ. ક્લિયર? ચાલો હવે તમારે આ લેવાનું છે ઓઆર, આ તમે લ્યો. તો અહીં હું શું રેખાખંડ ઓઆર ની નો સામેનો ખૂણો. ચાલો રેખાખંડ ઓઆર નો સામેનો ખૂણો કયો થાય? હવે તમને લોકોને આવડી જ જાય, બરાબર. આ જે ખૂણો પી આવે, ખૂણો પી. અહીંયા પણ આપણે ઓપી નો સામેનો ખૂણો આર આવશે. હેલો, આ જો ફરી વાર ઓપી, આ ઓપી નો સામેનો ખૂણો આર અને ઓઆર નો સામેનો ખૂણો પી, આમ થાય. એટલે ઓપી નો સામેનો ખૂણો અહીંયા આર આવશે અને ઓઆર નો સામેનો ખૂણો પી. આ બે કેવા થાય છે? સમાન થાય છે. કેવા છે? સમાન. સમાન એટલે સરખા. તેથી ખૂણો ખૂણો પી બરાબર ખૂણો કેવો આવશે? આર. પણ આગળ એમ લખી નાખો એટલે માપ ખૂણો. આ બે આ બે ખૂણાના માપ કેવા થાય છે? સરખા થાય છે. હવે તમારે આ જે ખૂણાનું માપ આપ્યું છે, ઓ નું માપ આપણે ખબર છે એકસો ને સાઠ. અહીં આપણે એક કામ કરીએ, ત્રિકોણના ત્રણેય ખૂણો કરો. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? એકસો ને એંસી. એટલે આપણે એમ લખશું પી ઓ આર, એટલે કે માપ ખૂણો પી વત્તા માપ ખૂણો ઓ વત્તા માપ ખૂણો આર, એનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એંસી અંશ થાય. માપ ખૂણો પી એટલે કે આર અને માપ ખૂણો આર બે સરખા છે. આ માપ ખૂણો એ ને એટલે જ્યાં પી હોય ત્યાં પી જ રાખશું આપણે. એટલે માપ ખૂણો પી વત્તા ઓ, ઓ એટલે એકસો ને સાઠ અને વત્તા આર, આર ને પી સરખા છે એટલે આર ની જગ્યાએ માપ ખૂણો પી લખું છું. માપ ખૂણો અહીંયા લખશું પી બરાબર એકસો ને એંસી અંશ. ચાલો હવે આ બેનો સરવાળો કરો. ટુ માપ ખૂણો પી બરાબર એકસો એંસી માઇનસ એકસો ને સાઠ બરાબર વીસ અંશ થાય. ટુ માપ ખૂણો પી બરાબર એ વીસ, અને તેથી કરીને આપણે લખશું કે માપ ખૂણો પી, માપ ખૂણો પી બરાબર વીસના છેદમાં બે બરાબર દસ અંશ થાય. એટલે આ ખૂણો દસ અંશ આવશે અને આ ખૂણો પણ દસ અંશ આવશે. ચાલો, એટલે હું માનું છું કે થોડોક મેં દાખલો સમજાવવામાં સમય વધારે લીધો છે, પણ આ દાખલો તમે થોડોક ટાઈમ લઈ અને બરાબર એકાદ વાર વિડીયો જોશો તો મને નથી લાગતું કે તમને સમજવામાં કાંઈ તકલીફ પડે. પણ અહીંયા આપણે જોયું તો હમણાં થોડી ઘણી અહીં લખવામાં કે અહીં કંઈક ક્ષતિ થઈ ગઈ હોય, એ તમે લોકો નાની એવી ક્ષતિ ક્ષમ્ય ગણી સુધારા વધારા કરી પણ દાખલો સરસ રીતે તમે લોકો ગણજો. ચાલો, મારે આ જે ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.